જો આ માંગનારા મનુદેવ હતા. જ્યારે આ પશા કાકા એ અમારા ભાઈ કરણસિંહે કીધું, એ મારા નહોતા કહેવા પશા કાકા, પરસોત્તમભાઈ જ કહેવાતા. એણે જે આપણી રોજીરોટી બેન બેટી ઉપર જે વજ્રઘાત કર્યો છે ને, એના કારણે લાખોની મેદનીની અંદર ક્ષત્રિયો સ્વયંભૂ આવે છે અને બોલાવા જવા નથી પડતા. પરંતુ આજ બહેનોની સંખ્યા જ્યારે વિશેષ છે ત્યારે એક અંગ્રેજને स्वामी विवेकानंद जी से पूछा कि तुम्हारी हिंदुस्तान की राजपूत स्त्रियां किसी से हाथ क्यों नहीं मिलाती? स्वामी विवेकानंद जी ने कहा कि आपकी राष्ट्रीय क्वीन એટલે महारानी किसी साधारण व्यक्ति से हाथ मिला सकती है क्या? तो कि कभी नहीं। સ્વામી વિવેકાનંદજી એક મિનિટ ચૂપ રહ્યા અને ચૂપ રહ્યા પછી એણે કીધું કે હમારી હિન્દુસ્તાન કી સભી રાજપૂત સ્ત્રિયા एक महारानी होती है, इसलिए किसी को हाथ नहीं मिलाती। અસ્તુ, લાંબી વાતો નથી કરવી, પણ જે સમાજે અહીંથી ટેકો આપ્યો છે એને ભાઈ અભિનંદન. ટેકો જાહેર કરીએ એટલા પૂરતું નથી, પણ 7 તારીખે તમારો સમાજનો એક મત નો પડ્યો રહેવો જોઈએ, મત પેઢી સુધી ભોગવો જોઈએ. આટલી વિનંતી સાથે અસ્તુ, જય હિન્દ, જય માતાજી.
ખૂબ ખૂબ આભાર. એક જે ગઈકાલે 10
હલો,
સરપંચો જે હતા પેલી મિટિંગમાં એમાં કહેવાતું હતું, એમાં જે ખોટું બોલીને લઈ ગયા હતા, એમાં હાડાટોડાના સરપંચ ઉપેન્દ્રસિંહ સહદેવસિંહ જાડેજા આજે આપણી વચ્ચે હાજર છે અને એ કહે છે કે અમને ખોટું બીજું બહાનું બતાવીને બોલાવ્યા હતા અને કામ કર્યું બીજું. તો ઉપેન્દ્રસિંહ અહીંયા અત્યારે હાજર છે અને આપણને સમર્થન આપે છે.
જય માતાજી, જય ભવાની. ભાઈ, આપણા ક્ષત્રિય સમાજના અગ્રશ્રી વડીલ મિત્રો, ભાઈઓ, બહેનો, મારી માતાઓ, દીકરીઓ, જાજો સમય ન લેતા હવે ટૂંકમાં હું વાત બતાવી દઉં કે આપણે જાજો કાંઈ કરવાનું નથી. આપણે ભાજપ વિરોધ થઈ ત્રીજા નંબરનું બટન દબાવવાનું છે ને એને જવાબ આપણે આપવાનો છે. ધોકાથી કે લાકડીથી કે આપણે જવાબ નથી આપવો, આ આપણો ધોકો. એટલે ખાસ કરીને કોઈ ભાઈઓ મિત્રો કોઈ ચૂકે નહીં, નિશાન ચૂકે નહીં. કોંગ્રેસ કોંગ્રેસ જિંદાબાદ. પછી જે કંઈ બધા આપણે માલધારી ભાઈઓ સમાજ, આપણી સમાજમાં જે ટેકો આપ્યો છે એનો આભાર. જે કોઈ ભાઈઓએ સમાજ બહારના જેટલા સમાજોએ આપણે ટેકો આપ્યો છે એ બધાનો આભાર માની હું મારું વક્તવ્ય પૂરું કરું છું. જય માતાજી.
ખૂબ ખૂબ આભાર. દિગુભા જાડેજા ટૂંકમાં આપણી સમક્ષ એક વાત મૂકવા આવે છે. દિગુભા જાડેજાને વિનંતી કરીશ કે પોતાની વાત રજૂઆત કરશે. દિગુભા જાડેજા.
જય ભવાની, ભારત માતા કી. સમાજની લાગણીને માન રાખીને સમય બહુ ઓછો છે. વડીલોએ કીધું કે એક મિનિટ આપ પણ આપણા રાજપૂત સમાજને એક મેસેજ આપો. ઘણા વક્તાએ બધું ઘણું બધું આપને આગળ કીધું, શું કરવાનું છે, અહીંયા બેઠા છે એ બધાને ખબર છે. ટૂંક સમયમાં હું એક નાની વાત કરું છું. ગઈકાલે દેશના વડાપ્રધાન જામનગર ખાતે આવેલા હતા, ત્યારે એને એક ભૂચર મોરીને યાદ કરીને એક આહવાન કર્યું કે ક્ષત્રિય સમાજે ભૂચર મોરીના યુદ્ધમાં માથાઓ આપ્યા. તમને યાદ છે એ સારું કહેવાય. અન્ય સમાજને બચાવવા માટે ક્ષત્રિય સમાજે માથા આપ્યા હતા. સાહેબ, તમને પૂછવા માંગુ છું, તમને આટલી બધી ખબર હતી તો એક રૂપાલાભાઈની ટિકિટ કેમ રદ ના કરી? એક બાજુ ક્ષત્રિય સમાજ લડે છે અને એક બાજુ તમને રૂપાલાભાઈ ગમતા હતા. આ વાત એટલે પૂછવી પડે છે કે જ્યારે જ્યારે ક્ષત્રિય સમાજની જરૂર હોય ત્યારે એની પાસે બે હાથ જોડીને આવી જાય છે. આજે આંદોલનને 41 દિવસ 8 કલાક અને 36 મિનિટ થઈ છે. આ 41 દિવસથી અહીંયા બેઠા એક એક રાજપૂત સમાજની બહેનો અને ભાઈઓ રોડ ઉપર છે. આજે આ મંચ ઉપરથી એક કોંગ્રેસના પ્રમુખ તરીકે નહીં, પણ એક ક્ષત્રિયના સમાજના દીકરા તરીકે આહવાન કરવા આવ્યો છો. જ્યારે જ્યારે અમારી પાર્ટી પણ આ ભૂલ કરશે ત્યારે આ ખેસને અમે નીચે ઉતારી દેશે ને સમાજ માટે લડશી. માટે એટલે કહેવા આવ્યો છો કે નાના નાના સ્ટેટોને તમે દબાવીને બોલવા માંગો છો. કાલે રાજકોટમાં બોલ્યા કે કાંઈ નાની ભૂલ છે, આપણે માફ કરી દેવી હશે. અરે તમારા માટે નાની ભૂલ હશે, અમારા માટે અમારી મા દીકરીની ઇજ્જતની આ વાત છે, અમે ક્યારે માફ ના કરી. હું આપ સર્વને વિનંતી પછી કરું છું કે 3 તારીખે કોંગ્રેસનો છું એટલે બોલું છું કે કોંગ્રેસના ઉમેદવારને મત આપી અને સર્વ ક્ષત્રિય સમાજનો વિજય થાય. જય રાજપૂતાના, જય જય મા ભવાની.
ખૂબ ખૂબ આભાર. એક હાઈવે ઉપર 20-30 નંબરની ગાડી છે, આર્મી લખેલી, તે ત્યાં પોલીસ વાળાને કંઈક વચ્ચે નડે છે, તો એ ગાડી હટાવવા નમ્ર વિનંતી. હવે હું આપણા સમાજનું ઘરેણું કહી શકાય એવા ડોક્ટર જયેન્દ્રસિંહજી જાડેજાને વિનંતી કરીશ કે સમયની મર્યાદામાં પ્રસંગોપાત આપણને ઉદ્બોધન કરશે માનનીય ડોક્ટર જયેન્દ્રસિંહજી જાડેજા.
માનનીય શ્રી વડીલો, માતાઓ, બહેનો, યુવાન મિત્રો, જય ભવાની.
જે વાત નીકળી છે એ તમને કહું કે ઇતિહાસમાં એવું થયું કે જામનગર એકમાત્ર રાજા એવો હતો જેને અંગ્રેજો સામે લડાઈ કરી છે. ઈસવીસન 1868માં જામ સતાજી બીજા, એને એવું થયું હતું કે આરબ ચોકીદારને અંગ્રેજ ઓફિસરને મારી નાખ્યો હતો ગીરમાં, અને એ આરીફ જે ચોકીદાર હતો એ જામનગરને શરણે આવ્યો. તો અંગ્રેજ સરકારે કીધું કે તમે હોપી દો, કે મારી 10 પેઢીથી ભૂચરમોરીથી માંડીને કોઈ દિવસ કોઈ શરણાગતને હોપ્યો નથી, તો નહીં હોપું. એટલે 3 દિવસ લડાઈ લીધી, પછી સમાધાન કરીને ગયા. એટલે અંગ્રેજની વાત કરતા હતા ને, જે કરણસિંહ કહે છે પસા કાકા, તો આ તો એક એવું સ્ટેટ છે, આમાં આ જામનગર જિલ્લામાં મુળુ માણેકે અંગ્રેજો સામે લડાઈ કરી હતી, એ તો હમણાંની વાત છે. અને 1868માં જામ સતાજી બીજાએ અંગ્રેજો સામે લડાઈ કરી હતી. બીજી તમને વાત કરું કે આ જામનગર એવું સ્ટેટ છે જે જાડેજા રાજપૂતો વિશ્વના સૌથી ફિયર્સ ફાઇટર્સ હતા, વિશ્વના સૌથી ફિયર્સ ફાઇટર, જેને 1606માં અને 1630માં જુનાગઢ લડાઈમાં તોપને બંધ કરી દીધી માણસોએ, પેલા તોગાજી સોઢાએ, અને પછી 4 જણાએ 2.5 લાખની સેનાની વચ્ચે જઈને 140 તોપ નકામી કરી. અને પછી ભાણજી દલ અને 350 દલ જાડેજાઓએ 170 તોપ અકબરની નકામી કરી, જે વિશ્વના ઇતિહાસમાં રેકોર્ડ છે, વિશ્વના ઇતિહાસમાં કે તોપ પાસે તોપની સામે માણસ જીતો હોય. તમને કહું કે દિલ્હીના બાદશાહ સામે જાડેજા રાજપૂતોએ 8 લડાઈ કરી છે, 8, અને 6 વખત તમે દિલ્હીના બાદશાહને હરાવ્યો છે. એટલે તમારા ઉપર લડાઈ નહીં લેતા. તમે ગુજરાતમાં કઈ આડું કરવા જાશો, દિલ્હી તમારા હાથમાંથી જાશે. કારણ કે 1347માં મોહમ્મદ તગલક, જે વિશ્વ આખા ભારત માટે જે માથાનો દુખાવો બન્યો હતો, એને સમા જાડેજા જ્યારે સિંધમાં એમની સત્તા હતી ત્યારે મોહમ્મદ તગલક અમારી સામેની લડાઈમાં મરી ગયો હતો. પછી એનો ભત્રીજો ફિરોજ શાહ આવ્યો, 37 વર્ષ રાજ કર્યું, 3 વખત અમારી સામે હાર્યો છે. 1630માં જામ સતાજી સામે અકબર હાર્યો, 1640માં ફરીથી અકબર હાર્યો જામ સતાજી સામે. એટલે અમે દિલ્હીને આ ગાદી ઉપરથી ઉતારી મૂક્યા છે 6 વખત, તમે 7મું વખત નહીં કરતા.
આપ સૌને જે રાજપૂતાણી બહેનો આમાં જે આ લડતમાં બહુ મોટો ભાગ ભજવ્યો છે અને એને પણ હું ધન્યવાદ આપું છું. આપ સૌએ જે આનો પરિણામ છે, આ લડાઈ આપણે બુદ્ધિથી લડવાની છે. મેં પહેલેથી જે સંકલન સમિતિના સભ્યો હતા એની સાથે મેં ચર્ચા કરી કે તમે બુદ્ધિથી જાજો, એ જે એના કરતા વધારે બુદ્ધિ વાળા માણસો આપણી પાસે છે. કારણ કે પહેલા તમે લડાઈ કરશો, કેસ કબાડા ફસાશો તો કેસ કબાડા મુખ્ય થઈ જશે, લડાઈ એક બાજુ રહી જશે અધ્યાય. અને હું અભિનંદન આપું છું સમગ્ર સંકલન સમિતિને, એને એટલી બુદ્ધિપૂર્વક લડાઈ કરી અને આપણે જીત તરફ આવી ગયા છીએ. હવે મૂંઝાણા છે કે રસ્તો નથી અને રસ્તો મળવાનો નથી, કારણ કે તમે ટાણે અમે તમારે વિશ્વમાં પહેલી વખત એવું મેં સાંભળ્યું છે કે આંદોલનની વચ્ચે વડાપ્રધાન આવ્યા અને આપણે 2 દિવસ કીધું કે વિરોધ નથી કરવાનો, એક રાજપૂત જ કરી શકે. અમે તમને માન આપ્યું છે, પણ તમે જે અમારી સંસ્કૃતિને માન ન આપ્યું એટલે અમારે દુઃખ સાથે આ કરવું પડ્યું છે. અને રાજપૂતી ખાનદાની છે, દુશ્મન છે તો એને માન આપે છે. એટલે આ અમે દ્રષ્ટાંત બેસાડ્યું છે. અને છેલ્લું તમને કહી દઉં, અહીંયા કંપનીનું નામ લેવાય છે. હું ધીરુભાઈ અંબાણી મને ઓળખતા હતા, હું એને ઓળખતો હતો, તમને દાખલો આપું. એ સાચો વાણિયો હતો. એને કીધું તું કોઈ દી રાજકારણમાં નહીં જજા, કોઈ દી નહીં જતા. એટલે નાનો છોકરો નહોતો માન્યો અનિલ અંબાણી, અને સંસદ સભ્ય થવા ગયો તો શું થયું? દિવાળું ફૂંકાણું ને. હવે મુકેશભાઈ, તમારું દિવાળું ન ફૂંકાય એનું ધ્યાન રાખજો, કારણ કે અમે નથી ઈચ્છતા, દેશનું ગૌરવ છે રિલાયન્સ કંપની, પણ તમે લોકલ ઓફિસર બધા એવા મૂક્યા છે કે રિલાયન્સનું વાળ ન ડૂબાડે એની તમે ધ્યાન રાખજો. તમે રાજપૂત સમાજની વિરુદ્ધમાં જાશો, દિલ્હીનો બાદશાહ ઘર ભેગો થયો છે 6 વખત, તમે કઈ વાળીને મૂળો છો? તમારા ડબલા બંધ ન થાય તમે જોજો.